Chhota Udepur જિલ્લા કક્ષાની 79માં રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી. આઝાદીના 79માં સ્વતંત્ર પર્વ 15મી ઓગસ્ટની છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હર્ષ અને ઉમંગભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે સંબોધન કરતા જિલ્લાના નાગરિકોને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ પાઠવી જિલ્લાની પ્રગતિ ઉત્તરોત્તર થતી રહે અને જિલ્લાનું નામ રોશન થાય તેવું સૌ સાથે મળી પ્રયાસ કરીએ તેવી નેમ વ્યક્ત કરી હતી. છોટાઉદેપુરથી તેજલ જાની.
નમસ્કાર. 79th 15મી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે 12 વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ 15મી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધાવીએ અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે 2047 વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ. Thank you.